કેમ છો બાળકો? બાળમિત્રો, ધોરણ એક ગુજરાતીમાં એકમ નંબર બે, કાર્ડ નંબર ચૌદ, સ્વાધ્યાય પોથીનું લેખન આપણે કરવાનું છે. તો ચાલો બાળમિત્રો, શરૂ કરીએ. તમે પેન્સિલ લઈને તૈયાર થઈ જજો. ચાલો બાળમિત્રો, અહીં ચિત્ર આપ્યું છે. અગાઉ આપણે ગ, મ, ન, જ, વ, ર, સ અને દ એટલા મૂળાક્ષરો શીખ્યા છીએ. કાનો અને એક માત્ર પણ આપણે શીખ્યા છીએ. તો તે જ રીતે આપણે વાંચન કરશું અને તેનું તેના શબ્દ સાથે જોડશું. અહીં દાદા આપેલા છે, તો હવે દાદા શબ્દ ક્યાં છે તે જોવાનું છે. વ, ર, સા, દ છે, તો વરસાદ સાથે જોવો બાળ મિત્રો, અહીં જોડેલું છે. હવે નીચેનો શબ્દ વાંચો, દા દા. હા, મળી ગયું. તો દાદાને તમારે દાદા શબ્દ સાથે જોડવાના છે. તે જ રીતે બધા જ ચિત્રો તમારે જોડતું જવાનું છે અને તમે સરસ કામ કરી શકશો. વરસાદ તો જોડેલો જ છે. આ છે સગડી, તો સગડી સાથે તમારે વાંચવાનું છે. સામેના ભાગમાં સગડી જ્યાં લખ્યું હોય ત્યાં તમારે તેને જોડવાનું છે. આ છે વેલણ, એટલે વને એકમાત્ર વે લ અણ શબ્દ તમારે શોધવાનો છે અને તેની સાથે જોડવાનું છે. બાળ મિત્રો, અણ તો ન શીખ્યા હોય, લ પણ ન શીખ્યા, પણ વે તો છે, તો વે સાથે પણ તમે તેને જોડી શકશો. તો બાળ મિત્રો, વે અહીં છે, તો વે સાથે પણ તમે જોડી શકો છો. તો બાળ મિત્રો, તે રીતે તે શબ્દનું લેખન કરશો. હવે પેન્સિલની મદદથી તમારે ન આપ્યો છે તો ના લખ્યું અને ને લખ્યું. નીચે મ, તો મને પેલા કાનો લગાવવાનો છે. સરસ, પેલા મ લખી નાખો. મ લખાઈ ગયા પછી તેને કાનો લગાવવાનો, એટલે માં લખવાનું છે. માં લખાઈ જાય ત્યાર પછી ન લખી અને મત લખવાનું. હા બાળ મિત્રો, મની લાઈન છે એટલે મદ લખીશું. ભૂલ પડે બાળ મિત્રો મારી જેમ તો તમારે રબરની મદદથી ભૂસી અને ફરી વાર લખવાનું છે. ચાલો બાળ મિત્રો, મને એક માત્ર મેં. ચાલો, મની લાઈન પૂરી થઈ. વાંચવાનું મા અને મને એક માત્ર મેં, અને મેં વાંચવાનું છે. ત્યાર પછી ગને કાનો તો ગા થશે, તો આપણે ગા લખીશું. ગ અને કાનો ગા, તો ગા બોલીશું. ત્યાર પછી ગ ગજ લખશું અને ગને એક માત્ર લગાવશું એટલે ગે બનશે. તો ગે, ગા અને ગે. તો તે જ રીતે તમારે આગળના જેટલા મૂળાક્ષરો છે તેનું લેખન કરવાનું. જ તો અહીં જા અને જે, વ તો કે વા અને વે લખવાનું છે. ર તો ર, રને કાનો રા થશે અને રે થશે. સ તો સા અને સે, દ તો દને કાનો દા અને દે. તો તે રીતે તેનું લેખન થશે. સાથે વાંચન પણ કરવાનું છે બાળ મિત્રો. હવે તમને ખૂબ મજા પડે તેવું કામ છે, તો તમારે તેમાં ગોળ રાઉન્ડ દ ગોતવાનો છે. જેટલા શબ્દ એ વાંચવાના છે અને સાથે દ પણ શોધવાનો છે. અહીં દવામાં જુઓ પેલો મિત્રો, પેલો દ છે, તો તમારે પેન્સિલ મદદથી ત્યાં આવું ચોરસ બનાવવાનું છે. બીજું વાંચીએ શબ્દ મ દ ન.
સાથે વાંચન પણ કરવાનું છે. તો બાળ મિત્રો, આ મદન છે તો દ ત્યાં છે. તે જ રીતે અહીં વાંચો, સને કાનો છે એટલે સા દ ર, તો દ વચ્ચે છે તો દ આપણે શોધી અને તેની ઉપર ચોરસ કરીશું. તો આ જ રીતે અહીં ર તમારે શોધવાનું છે, વાંચવાનું છે અને ર શોધવાનું છે. પહેલો શબ્દ વાંચીએ, ર સ મ, તો ર પહેલા છે તો ર ઉપર આપણે કરીશું. આ જ રીતે બધા શબ્દ વાંચતા જાઓ. અહીં બધા શબ્દોમાં ર શોધવાનો છે, નીચે બધા શબ્દોમાં સ શોધવાનો છે. ત્યાર પછી નીચે વ છે તો તેના જેટલા શબ્દો છે તેમાં તમારે વ શોધી અને તેની ઉપર ચોરસ કરવાનું છે. તો સરસ રીતે આ દ, ર, સ અને વ તમારે શોધવાના છે અને તેની સાથે રહેલા શબ્દનું જેવું આવડે તેવું વાંચન તમારે કરવાનું છે. હવે નીચે જોઈએ. હવે તમારે પેન્સિલની મદદથી ખૂબ મજા પડે તેવું કામ કરવાનું છે. અહીં આપ્યું છે શબ્દ દવા, તો એવો શબ્દ નીચેની લીટીમાં દવા છુપાયેલો છે તે તમારે શોધવાનો છે, જે અહીં શોધેલો છે મદાર, તો નીચે મદાર શબ્દ છે એટલે જોડ્યો છે. તો હવે દવા શબ્દ ક્યાં છે વાંચતા જઈએ. તો અહીં જો ર સ મ છે, દવા મળી ગયું. તો આપણે અહીંથી તેને તીરની મદદથી ત્યાં તમારે પેન્સિલની મદદથી તમારે જોડવાનું છે. આવું તીર બનાવો તો પણ તમે બનાવી શકો છો. તેવો શબ્દ અહીં રસમ, રસમ શબ્દ ક્યાં છે? નીચેમાં અહીં છે, તો તેને તેની સાથે જોડવાનું છે. આ જ રીતે તમારે બધા શબ્દોને જોડતા જવાના છે. તો સરસ રીતે બધા શબ્દો જોડાઈ જાય, તેનું વાંચન થઈ જાય. ત્યાર પછી આપણે આગળ જઈએ. તો હવે શબ્દ તમારે બનાવવાના છે જે અગાઉ આપણે શીખ્યા હતા. જુઓ બાળ મિત્રો, શેવા, તો અહીં લખ્યું છે શેવા. તો બીજો શબ્દ શું બને છે? રે, રે વા. તો તમારે હવે પેન્સિલની મદદથી સામેના ખાનામાં તમારે રેવા લખવાનું છે. એક લીટી મૂકી દેવાની છે અને ત્યાર પછી સરસ રીતે ર લખવાનો છે. રે, રને એક માત્ર રે થશે અને વા, વા તો અહીં છે જ. તો સરસ શબ્દ બની ગયો રેવા. પછી દેવા અને મેવા બે શબ્દ બનશે, તે તમારે નીચેના ભાગમાં બંને શબ્દ લખી નાખવાના છે, સાથે તેમનું વાંચન પણ કરવાનું છે. તો બાળ મિત્રો, તે શબ્દોનું વાંચન કરજો અને તેમનું સરસ રીતે લેખન થઈ જશે. હવે બાળ મિત્રો, અલગ અલગ અંગો આપ્યા છે, તેની સાથે તમારે જોડવાનું કામ કરવાનું છે. તો કઈ રીતે જોડશો તે તમને ખ્યાલ આવશે ને બાળ મિત્રો? હા, તમને સરસ ખ્યાલ આવી જશે કે અહીં કાસકો છે, દાંતીઓ છે, તો તે શું કામમાં આવે? તો કે ભાઈ તે વાળ ઓળવામાં કામમાં આવે. આ છે એ નખ કાપવામાં કામમાં આવે, તો તેની સાથે જોડશું. તે જ રીતે બંગડી ક્યાં કામમાં આવે, તે રીતે તમારે આ પેજનું કામ સરસ રીતે કામ થઈ જશે. તો બાળ મિત્રો, આ લેખન કરજો અને ત્યાર પછી આની કસોટી પણ તમે સરસ રીતે આપજો. આવજો બાળ મિત્રો.